સપનામાં જો મેલડી માતા આ ચાર સંકેત આપે તો સમજી લેવાનું કે તારા ભાગ્યનું તારું ચમકવાનું છે. પ્રિય ભક્તજનો, રાત્રિના સમયે જો સ્વપ્નમાં જગદંબા મેલડી માતા ચાર દિવ્ય સંકેત આપે તો સમજી લેવાનું કે તારા જીવનમાં ચાર ચાંદ લાગવાના છે અને તારું જીવન ચમકવાનું છે. માતા મેલડી કલિયુગની સાક્ષાત દેવી કહેવાય છે અને જ્યારે આપણા ઉપર અપ્રમેય ભાર હોય ત્યારે એ આપણો બેડો પાર કરે છે. જો ક્યારેક રાત્રિના સમયે એ ચાર સંકેત આપે તો માની લેવાનું કે તારો બેડો પાર થવાનો છે. જ્યારે મેલડી માતાનો જન્મ થયો ત્યારે દૈત્યનો હાહાકાર મચ્યો હતો. લોકો ભગવાન મહાદેવ પાસે ગયા. મહાદેવજીએ કહ્યું કે જેને લડી શકે એ જ પ્રસિદ્ધ બનશે. ત્યારબાદ દૈત્યને મેલડી માતાએ જ મારી નાખ્યો. એ વખતે મહાદેવજી પાસે મેલડી માએ પ્રાર્થના કરી કે પ્રભુ, મારું નામ પ્રસિદ્ધ કરો. ત્યારે ભગવાન શિવે મેલડી માતાને વરદાન આપ્યું કે તું જ કલ્યાણ કરનારી દેવી છે. એથી મેલડી નામે એનું યશ ફેલાયું. માતા મેલડી આજે કહે છે કે ગમે તેવું મેલું કરો, ગમે તેટલું કરો, પણ ખોટું કામ મારો ભક્ત ન કરે. જો કોઈના ખોટું કરવા જશો તો તમારું કામ નહીં બને, પરંતુ કોઈનું સારું કરવા માટે કાર્ય કરશો તો ચોક્કસ તારો બેડો પાર થઈ જશે. સપનામાં મળતા ચાર સંકેત. પહેલો સંકેત, જો રાત્રે સ્વપ્નમાં તમને કોઈ ડોશીમાં હાથમાં લઈ માળાની સ્ત્રી હાથમાં લાકડી લઈને મળે અને કહે કે બેટા, મને મંદિર સુધી પહોંચાડી દે, તો સમજી લેવાનું કે તારું મંગલ થવાનું છે. આવો સંકેત મળ્યા પછી જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે. એકવાર ઓસ્ટ્રેલિયામાં રહેલા સુધીરભાઈ પટેલને આવું સ્વપ્ન મળ્યું હતું. એ સ્વપ્ન પછી તેમના જીવનમાં ધન, વૈભવ, સુખ અને વ્યાપારની અદ્ભુત વૃદ્ધિ થઈ. બીજો સંકેત, જો રાત્રે સ્વપ્નમાં તમે મેલડી માતાના મંદિરમાં હો અને મંદિરના ટોચ પર કોઈ મોરલો બેસેલો દેખાય અને એ સમયે આરતી ચાલતી હોય તો જાણવું કે તમારું મંગલ થવાનું છે. આવો પ્રસંગ તારાપુર પાસે લાસણ ગામમાં થયો હતો. ત્યાંના એક ભક્તને રોજ મંદિરે જતા. જીવનમાં ઘણી પરીક્ષાઓ આવી, પરંતુ એક દિવસ સ્વપ્નમાં એ મંદિરમાં મોરલો દેખાયો અને એ પછીથી તેમનું જીવન સુખમય બની ગયું. ત્રીજો સંકેત, જો સ્વપ્નમાં સવારે નાની દીકરી સ્વરૂપે લગભગ નવ વર્ષની કન્યા મેલડી માતા તમારા ઘરે પધારે તો સમજી લેવું કે તમારું જીવન મંગલ થવાનું છે. ચોથો સંકેત, જો સ્વપ્નમાં કોઈ યુવાન સ્ત્રી સ્વરૂપે મેલડી માતા તમારી પાસે આવે અને કંઈક માગે કે તમારું માર્ગદર્શન કરે તો જાણવું કે આ પણ એક દિવ્ય સંકેત છે. ક્યારેક ભગવાન પોતે અનેક રૂપમાં પધારે છે, તેથી કયા સ્વરૂપમાં માં મેલડી મળી જાય એ કહેવું મુશ્કેલ છે, પરંતુ જે દિવસે માં મળે એ દિવસે ભક્તનો બેડો ચોક્કસ પાર થઈ જાય છે. જે ભક્તો મેલડી માતાનો જાપ કરે છે, વિશ્વાસ રાખે છે, માતાના આશ્રયમાં રહે છે, એમનો બેડો કદી ડૂબતો નથી. માં મેલડી જ્યાં જ્યાં સ્મરણ થાય ત્યાં ત્યાં પોતે પધારી જાય છે. જો રાત્રે સૂતા સમયે આ ચાર સ્વપ્ન સંકેતોમાંથી કોઈ પણ એક મળે તો જાણજો કે માં મેલડી કૃપાથી તમારું જીવન ચમત્કારોથી ભરાઈ જવાનું છે. ધન, વૈભવ અને સુખની પ્રાપ્તિ થવાની છે.